એ કેમ છે દાયરાની મજામાં ને? આજના નવા વ્લોગમાં સ્વાગત કરા. ને આજ આપણી જો કે થંબનેલમાં તો ખબર તમને પડી જ જાય, પણ આપણી બરડામાં જે વખણાવ છે એ bakharla ગામ ને bakharla ગામના નોરતાની તૈયારી કેવી કાલે ને એનો વિડીયો કેસઅપ કરવા આવ્યા. તો આજ વ્લોગ એનો જ બનીએ, કેવો તૈયારી છે ને ગામ કામ સુવિધા છે એ બધાનો વિડીયો ઉતારીએ. જો કે આપણા બખલામાં તો નોરતા એવા થાય, પછી હોરી ઉપર દંડિયા રે એ પણ એવી હોય, બધામાં વખણાવ જ છે. આ જો કે બરડા ને 42 ગામમાં બધાને ખબર છે, આથી યુકે હોય કે ગમે નહીં આપણો દાયરો રહેતો હોય તો બખલાના કોઈ પણ પ્રસંગ હોય તો એ બધા પડવો હોય કે પ્રસંગ હોય કે કોઈ તહેવાર હોય તો bakharla જેવો તહેવાર કે કોઈ પ્રસંગ ન થાય, બહુ માણસ થાય, અતિ માણસ થાય. તમે નોરતામાં જોવો એમાં એ જે આ નિહાર પાસે નોરતા ગયા એમાં તેદુનું તો બહુ માનો નહીં કે પોરબંદર જે જવું પડતું ને આપણે જોવા ને ત્યાં પૈસા ઉદે ને ટિકિટું લેવી પડતી ને આપણે પછી જોતા ને એમાં એક ફેરે ટિકિટ દીધા પછી પાછું બારણે ન નીકળે, એવી રીતે પાછો ત્યાં કાયદા હોય તો એ બધું નીકળે ગુણ આપણા આસે પાસેના ગામ માટે બહુ જ સારું છે. આ બખલું છે. એક ખાંભોદરની ગરબી આપણે 3 વર્ષ ત્યાં બહુ સારી થાય, ખાંભોદર છે, પછી બગવદરમાં એવી ગરબી થાય. જે આ સિટીમાં આપણે જે ધક્કા થતા ને એ ધક્કા નીકળે કે આ 3-4 ગામની આપણે જે ગરબી થાય ને બહુ જ માણસ થાય ને હજારોને મોય એમાં bakharla હજારોને મોય માણસ થાય. આમાં પાર્કિંગની જગ્યા ન હોય આપણે આવીએ ને એટલે કે અમે તો આવીએ વરસ દી એટલે અમને ખબર છે. અને પરવા તા 2 વર્ષ માનો ને કે જેદું સ્ટાર્ટિંગ થયું ને તેદું તો અમારે આમ બે હવાની જગ્યા નહોતી, પછી ખુડસિયું ઘટ્યું તો ખુડસિયું મગાવ્યું પડ્યું હતું ગામના સરપંચને. એ પાસેના ગામમાંથી માનો કે મોઢવાડા લગણ, પછી ભાણવડ લગણ, અહીં આદતિયાણા લગણ બધું માણસ આવે આ જોવા. ને એમાં એ જે આપણે આ દીકરીઓ માટેના અલગ છે અને જણનું પણ અલગ છે, બે અલગ છે, એટલે એ સુવિધા પણ સારી છે કે ખોટી ઘીહા ભીહી ન થાય. અને બાંધણું તો માનો કે નહીં હોત આ બખલામાં હોય એ ખોટી કાંઈ હોય જ નહીં. આપણે હાવ મજાના ગરબી કરે ને મજાના નોરતા હોય તો મજા આવે. જોઈએ હાલો તો અંદર જે ને આપણી મજા આવી છે તમને ને જોતા રહીજો. આગળ આગળ હું સીન લા આગળ કેવી ગોઠવણી છે અને કેવું છે તો આ જો આ એક ગમ છે ને જણને વ્યૂ જવાનું, આ બાજુ લેડીઝ માટે છે, બેયનું હાલવાનું પણ અલગ અલગ છે ને આ સુવિધા જ બહુ મસ્તીની છે. જો માતાજીની બોર્ડ જે છે ને હું જીક તોય વહેલો થયો આજ, ખરેખર કાલે આવવાની જરૂર હતી. કાલે આવ્યો હોત ને તો આ બધું ભેગું હોત, હું કા પાછું પ્રમણે દી નોરતું હોય તો કાલે પાછું મૂકવાનો ટાઈમ નહીં જડે, તો એટલે હું આજ ઉતારે આવીએ. જો આ રહ્યું.
જે લાઇટિંગનું થઈ ગયું, લાઇટિંગનું તો થઈ ગયું, જામ લાઇટિંગ બધું થઈ ગયું છે. હું છે ને આ બધું જણ માટેનું છે સ્પેશિયલ, ને વાં કોઈ ખાવાનું ને આપણે કેટરેસ ને બધું જમવાનું ને બધું હોય. ને આ હે ને ડેકોરેશનનો બોર્ડ આવે બધો. ને આ લેડીઝનું છે આ સાઈડનું આખું. ને વચ્ચે રમવાનો પટ છે. આ રમવાનો પટ છે ને બહુ ટૂંકો પડ્યો હતો, વધાર્યો પાછો, કે માણસ એટલું બધું થાય ને. પછી ગામની એકતા બહુ છે ને, એટલે આવો પ્રોગ્રામ બહુ ભવ્ય પ્રોગ્રામ થઈ શકે. ને વધારે ગમે એ આપણે પ્રોગ્રામ કરવો હોય ને તો ગામની એકતા પહેલાં જોઈએ. ને જો માતાજીનું મંદિર આપણે જો વ્લોગ મૂક્યો તો એ માતાજીનું મંદિર સાંભું દેખાય. તેદું હે ને કામ ચાલુ હતું, નકર તેદું જ હું ઉતારે. એ જે કામ ચાલુ હતું ને આપણે થોડીક હે ને ઉતામળ કરે ગયા ઉતારવાની. કાલે ખરેખર આવ્યા હોત ને. ના ના, એક હું તે બરોબર કર્યું. એક સ્ટાર ફેમસ હસ્તી પણ આવી તો એનું આગળ સીન આવા, પણ નામ નથી દેતો, ના જેને ઉતાર્યું. ને આ બાજુમાં હાઈસ્કૂલ છે બખોલાની. આ બની હમણાં, જૂની હતી, જૂની કાઢી નાખી. આ સ્ટેજનો પ્રોગ્રામ છે ને આપણે આ બધું રમવાનું હોય, બધું રમવાનું રાઉન્ડ આ રાખે. આ બધું ગર્લ્સ માટે છે અને બાયુ માટે અને બીનું માટે ને આ બાજુ હોય ને આ જ્યાં રહ્યું આ બાજુ બાયુ માટે અને બીનું માટે છે સ્પેશિયલ બેહવાનું, ને વચમાં રમવાનું છે ને ઓલી બાજુ જણ માટે છે સ્પેશિયલ.
મોટા મોટા આશીર્વાદ.
કોઈ ન હોય તો
વારો આવવા જોઈએ ને. દેવો હે.
કોઈ ન હોય તો
વારો આવવા જોઈએ ને. દેવો હે.
ભાઈ માંડણભાઈ ખૂટી, હું bakharla ગામમાં સરપંચ તરીકે સેવા આપું છું. સમસ્ત bakharla ગામ દ્વારા છેલ્લા 4 વર્ષથી, આમ તો વર્ષોથી ગામમાં તો અમે navratri કરતા, પણ 4 વર્ષથી આધુનિક અને ખૂબ સારી navratri નું આયોજન ચામુંડા માતાજીના મંદિરના બાજુના ગ્રાઉન્ડમાં અમે કરીએ છીએ. એ જ રીતના આ વર્ષે પણ ખૂબ દિવ્ય અને ભવ્ય, ગઈ સાલ કરતાં પણ વધારે અને વિશાળ આયોજન સમસ્ત bakharla ગામ વતી કરવામાં આવ્યું છે. અમારી આ ગરબીની અંદર સનાતન ધર્મને માનનારી 18 વર્ણના બધા ભાઈઓ, માતાઓ, બહેનો અહીંયા આવીને રમી શકે છે અને આ ગરબી માણી શકે છે. તેના સિવાય અમારી આ સમગ્ર ગરબીના આયોજનમાં અમે એક પણ રૂપિયો ટિકિટ રાખતા નથી. અહીંયા જે કોઈ પણ આવે એ સંપૂર્ણ ફ્રી એન્ટ્રી પણ આપવામાં આવે છે. સમગ્ર આયોજન છે તે સીસીટીવી કેમેરા અમે ગોઠવીએ છીએ અને એનો અલગથી એક કંટ્રોલ રૂમ પણ રાખીએ છીએ. તેમજ ફાયર સેફ્ટીના પણ સરકારના જે નિયમો પ્રમાણે અમે અહીંયા ફાયરની પણ વ્યવસ્થા, ફાયર સેફ્ટીની પણ રાખી છે. એટલે ખૂબ સારું આયોજન છે. અહીંયા ગઈ સાલે 500 જેટલા બાળકો નોંધાયેલા હતા. આ વર્ષે 600 જેટલા નાના ફૂલકાઓ બાળકો પણ અહીંયા આ navratriમાં ભાગ લેવાના છે. એ બાળકો અને એના સિવાયના ગ્રાઉન્ડમાં જેટલા પણ બાળકો હોય એ તમામ બાળકોને એનું આરોગ્ય સારું રહે એને ધ્યાનમાં રાખીને એક સુંદર મજાનું દૂધ, જે એના પૌષ્ટિક અને એના આરોગ્ય માટે સારું હોય એ દૂધ તાજું અહીંયા કેસર, બદામ અને માવોને નાખીને સુંદર મજાનું દૂધ પ્રસાદ રૂપે પણ આપવામાં આવે છે. તેના સિવાયના ત્રણ ત્રણ જાતના અલગ અલગ નાસ્તાઓ પણ આ તમામ બાળકો જે ગ્રાઉન્ડમાં હોય એને આપવામાં આવે છે. છેલ્લા દિવસે તે બધા જ બાળકોને લાણી પણ આપવામાં આવે છે યાદી રૂપે. એટલે બધા સાથે મળીને ખૂબ સારું અહીંયા આયોજન કરીએ છીએ. સમગ્ર ગામનો ખૂબ સહકાર છે. અહીંયા સંતો, મહંતો, રાજકીય આગેવાનો, દરેક જ્ઞાતિઓના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં આવે છે. ઘણા બધા અધિકારીઓ પણ આવે છે. તો અમારું આ ગરબીના આયોજનમાં આ વર્ષે પણ સમગ્ર પોરબંદર જિલ્લો અને આજુબાજુના જે કોઈ પણ ભાઈઓ આ વિડીયો જોવે છે તમામને સમસ્ત bakharla ગામ વતી હું ફરીથી હાર્દિક આમંત્રણ આપું છું. આપણે બધા સાથે મળીને માતાજીની આરાધના કરીએ, બધા સાથે મળીને માતાજીને પ્રાર્થના પણ કરીએ કે આવા સમયમાં જ્યારે કોઈ કોઈનું નથી એ વાસ્તવિકતા છે, ત્યારે પણ આપણે માતાજીને પ્રાર્થના કરીને બધાને આપણે સાથ અને સહકાર અને સદબુદ્ધિ આપે, બધા સારા કાર્યમાં નિમિત્ત બનીએ એવી પણ હું માતાજીને પ્રાર્થના.
બખરલામાં મણિયારો રાસ અને મહિલાનો ટ્રેડિશનલ ડ્રેસ બહુ પ્રખ્યાત છે.
આમ તો અમારે હોળી અને હોળી પછીના 3 દિવસ વર્ષોથી અમે અહીંયા ગામમાં ઉજવીએ છીએ અને આમ તો તમે કીધું એમ મણિયારાનું કેન્દ્રબિંદુ પણ અમારું બખરલું એમ કહેવાય. એટલે અમે અમારું જે સંસ્કૃતિ છે તેમનું જતન થાય અને આપણી સંસ્કૃતિ વારસો ક્યારેય ન ભૂલવો જોઈએ, એટલા માટે થઈને નવરાત્રિમાં પણ એક નોરતું અમે ટ્રેડિશનલ ડ્રેસમાં રાખીએ છીએ. આ વર્ષે પણ આપણે દર વર્ષની જેમ છઠ્ઠું નોરતું શનિવાર 27 તારીખ આપણે ટ્રેડિશનલ રાખેલો છે, તો એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં બધા ભાગ લઈએ અને બધા સાથે મળીને આપણે માતાજીની આરાધના કરીએ. તેના સિવાય દર વર્ષે અમે પ્રાગા બાપાને ત્યાંથી પરમહંસો જેને ઈશ્વરે કંઈક અલગ શક્તિ આપી એ લોકોને પણ અમે આમંત્રિત કરીએ છીએ અને પહેલા જ દિવસે પહેલો જ રાઉન્ડ તેમનો રાખીએ છીએ. તે પણ મન મૂકીને રમે છે, એને જોઈને પણ ભગવાનના દર્શન થતા હોય એવું લાગે છે.
પાસે એની ખુરશી પડે.
હમ.
ગોયંકાજી રાજસ્થાનના વાણિયા, બહુ મોટા ઉદ્યોગપતિ બરવાના, એના વડાપ્રધાન પાસે એની ખુરશી પડે ને એને માઇગ્રેન થયો. હવે આવડો મોટો માણસ એટલે દવા તો કંઈ ઘટે નહીં. એને વિશ્વના ડોક્ટરોની દવા લઈ લીધી પણ માઇગ્રેન મટે નહીં, માથું મટે જ નહીં.
હમ.
પછી એને એક દવાથી શાંતિ થઈ તો એક ડોક્ટર એના મિત્ર મળ્યા કે આ દવા મને અનુકૂળ આવી. તો ડોક્ટરે કીધું કે આ દવા નથી, આ નશો છે, આમાં ડ્રગ્સ છે, એટલે તને એમ લાગે કે હું શાંત થયો.
હમ.
એમાં વિપશ્યના 7-8 જણા ત્યાં નદીના કાંઠે આ પાછી આવી ઇન્ડિયામાં.
હમ.
એટલે અસ્તિત્વ નિર્માણ કરે. જો આ માણસને માથું ન દુખે તો પાછી અહીં આવે,
હા, એ તો કોઈ ના કોઈ રૂપમાં.
પણ વિશ્વમાં છે.
કારણ કે ધર્મ હારે કઈ મંત્રી છે ને, ખુદને જોવાની વાત છે. તમે ગમે એ સંપ્રદાયમાં હોય એને કઈ લેવા દેવા નથી, તમને કઈ કહેતા નથી તમારે આનું જ ભજન કરવું, એ તો વાત આવતી નથી.